ભરૂચ અંકલેશ્વર ઝઘડિયા રાજપીપળા જંબુસર એસટી ક્રેડિટ સોસાયટીના ઇલેક્શનનું આજે પરિણામ જાહેર થયું. કર્મચારી 15 ઉમેદવારોની ભવ્ય જીત. એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી ભરૂચ વિભાગ હાલનું પરિણામ માં બિનહરીફ બે કર્મચારી વહીવટ, એક કર્મચારી અંકલેશ્વર, બે બીએમએસ રાજપીપળા બાકી, ભરૂચ બે જીત કર્મચારી, જંબુસર બે જીત કર્મચારી, ઝઘડિયા એક જીત કર્મચારી, અકાઉન્ટ એક જીત કર્મચારી, વર્કશોપ એક જીત કર્મચારી. કર્મચારી મંડળની ભવ્ય જીત થઈ, જ્યારે મજદૂર સંઘ બીએમએસની હાર થઈ. રાજેન્દ્ર કુમાર ઉર્ફે લાલાભાઈ તેમજ નિરૂપમ કુમાર ભારતીની ભવ્ય જીત, જ્યારે સચિન પટેલ 17 મત મળ્યા તેમજ ભૂપેન્દ્રભાઈ ઝવેરભાઈ પટેલને 19 મત મળતા તેઓની કાયમી હાર થઈ હતી. ભરૂચ એસટી ડેપો ખાતે ડીજેના તાલે ફટાકડા ફોડી સમર્થકો ઝૂમી ઉઠ્યા હતા અને ચલણી નોટો પણ ઉડાવીને જશ્ન મનાવ્યો હતો. ટોટલ 137નું મતદાન થયું હતું. રાજેન્દ્ર ઉર્ફે લાલાભાઈને 123 મત મળ્યા. નિરૂપમ કુમાર ભારતીને 114 મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા. કર્મચારી મંડળની ભવ્ય જીત થતાં તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.